શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે નવરાત્રિનો પાવન સમય ચાલી રહ્યો છે. આ સમયમાં આપણે મા નવદુર્ગાની કથાઓ સાંભળીએ છીએ. આજે નવરાત્રિનો બીજો દિવસ છે. આ દિવસે બીજી દુર્ગામાં બ્રહ્મચારિણીની કથા, પૂજા વિધિ, મંત્ર અને આરતી વિશે જાણીશું. જો આ વિડિયો તમને ગમે તો લાઇક અને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડિયોનો સંદેશ તમને તરત મળી શકે. ધન્યવાદ. માં બ્રહ્મચારિણીનું સ્વરૂપ અને મહિમા. દધાનામ કરપદ્માભ્યામ અક્ષમાલા કમંડલુ દેવી પ્રસિદ્ધુમય બ્રહ્મચારિણ્યનુત્તમા. જેઓનો રંગ દૂધ જેવા શ્વેત છે, જે હંમેશા ભક્તો પર પ્રસન્ન થઈને વરદાન આપે છે, એવી દેવી એટલે માં બ્રહ્મચારિણી. બ્રહ્મનો અર્થ છે તપસ્યા અને ધ્યાન અને ચારિણીનો અર્થ છે તેનું આચરણ કરનારી. તેથી માં બ્રહ્મચારિણી એ એવી દેવી છે જે હંમેશા તપમાં લીન રહી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. માં બ્રહ્મચારિણીની ઉપાસનાથી તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમમાં વૃદ્ધિ થાય છે. જીવનના કઠિન સંઘર્ષોમાંથી મુક્તિ મળે છે અને મનુષ્ય ક્યારેય કર્તવ્ય પથથી વિચલિત થતો નથી. તેમની કૃપાથી સર્વત્ર સિદ્ધિ અને વિજય મળે છે. પરમપિતા બ્રહ્માજીએ નવદુર્ગાના સ્વરૂપોનું વર્ણન કર્યું છે. -1 શૈલપુત્રી, 2 બ્રહ્મચારિણી, 3 ચંદ્રઘંટા, 4 કુષ્માંડા, 5 સ્કંદમાતા, 6 કાત્યાયની, 7 કાલરાત્રિ, 8 મહાગૌરી, 9 સિદ્ધિદાત્રી. આ 9 સ્વરૂપોની નવરાત્રિ દરમિયાન આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે માને સાકર, ખાંડ અથવા ગોળનો ભોગ અર્પણ કરવામાં આવે છે. માની પૂજાથી મનુષ્યના જીવનમાં તપશક્તિની વૃદ્ધિ થાય છે અને જે કાર્ય કરે છે તે સફળ બને છે. માં બ્રહ્મચારિણીની કથા. પૂર્વજન્મમાં માતા પાર્વતી હિમાલયની પુત્રી તરીકે અવતર્યા હતા. નારદજીના ઉપદેશથી તેઓએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે કઠિન તપ કર્યું. એક વર્ષ સુધી માત્ર ફળમૂળ ખાધા. 100 વર્ષ સુધી માત્ર શાકાહાર કર્યો. ઘણા દિવસો સુધી નિરાહાર રહી વરસાદ તાપના કષ્ટ સહન કર્યા. 3000 વર્ષ સુધી માત્ર બિલ્વપત્રો ખાઈને શિવજીની આરાધના કરી. પછી બિલ્વપત્રો ખાવાનું પણ બંધ કર્યું. આ રીતે કેટલાંક હજાર વર્ષ સુધી નિર્જળ તપ કર્યું, પણ પાંદડા ખાવાનું પણ છોડી દીધું, એટલે તેમને અપર્ણા નામ મળ્યું. આ કઠિન તપના કારણે તેમનું શરીર અત્યંત ક્ષીણ થઈ ગયું અને તેઓ કૃશકાય બની ગયા.
તેમની આ દશા જોઈને માતા મેના ખૂબ દુઃખી થયા અને કહ્યું, ખૂબ સારું. માં બ્રહ્મચારિણી કથા અને પૂજા વિધિ. અરે નહીં! લાડકવાયેલી દીકરીની આ હાલત જોઈને મા મેના દુઃખી થઈ ગઈ અને તેમના મોઢેથી ઉમા શબ્દ નીકળ્યો. તેથી દેવીનું એક નામ ઉમા પણ પડ્યું. માતાની આ કઠિન તપસ્યાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવો, ઋષિઓ, સિદ્ધો અને મુનિઓ સૌએ તેમની તપસ્યાને અભૂતપૂર્વ અને પુણ્યકારક કહીને પ્રશંસા કરી. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી કરી અને પ્રસન્ન થઈને કહ્યું, માઇનસ હે દેવી, આજ સુધી કોઈએ આવું કઠિન તપ કર્યું નથી અને આગળ પણ નહીં કરે. આવો અલૌકિક તપ તમારાથી જ શક્ય થયો છે. તમારી મનોકામના પૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિરૂપે પ્રાપ્ત થશે. હવે તપસ્યા છોડો અને ઘેર પરત જાઓ. તમારા પિતા તમને લેવા આવી રહ્યા છે. આ આકાશવાણી સાંભળી દેવી તપસ્યામાંથી મુક્ત થઈ પોતાના પિતા સાથે મહેલમાં પાછી ગઈ. કઠિન તપના ફળ સ્વરૂપે તેમને ભગવાન શિવજી પતિરૂપે મળ્યા. આ કથા આપણને શીખવે છે કે ભક્તો જો કઠિન સંઘર્ષોમાં પણ વિચલિત થયા વગર પ્રયત્ન કરે તો અંતે તેમની મનોકામનાઓ ચોક્કસ પૂર્ણ થાય છે. તેથી માં બ્રહ્મચારિણીની પૂજા કરવાથી ભક્તોને સંઘર્ષની શક્તિ મળે છે. માં બ્રહ્મચારિણીની ઉપાસના. નવરાત્રિના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિર થાય છે. આ ચક્રમાં મન સ્થિર થતાં યોગી ભક્તિને તથા દેવીની કૃપાને પ્રાપ્ત કરે છે. ધ્યાન મંત્ર.
વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ.
જપમાલા કમંડલુધરા બ્રહ્મચારિણી શુભામ. સ્તોત્ર પાઠ. તપશ્ચારિણી ત્વં હિ તાપત્રય નિવારિણી, બ્રહ્મરૂપધરા બ્રહ્મચારિણી પ્રણમ્યહં શંકરપ્રિયા ત્વં હિ ભુક્તિમુક્તિદાયિની, શાંતિદા જ્ઞાનદા બ્રહ્મચારિણી પ્રણમ્યહમ. આરતી. જય અંબે બ્રહ્મચારિણી માતા, જય ચતુરાનન પ્રિય સુખદાતા. બ્રહ્માજી કે મન ભાતી હો, જ્ઞાન સગડાને શીખવાતી હો. બ્રહ્મમંત્ર છે જાપ તમારો, જે જપે તે કરે સંસારો. જય ગાયત્રી વેદની માતા દાતા, તું મનની વાંછા દાતા. કોઈ દુઃખ સહને ન પાએ, કોઈ કમી રહેને ન પાએ. તેની વીરતી સ્થિર રહે, જે તારી મહિમા ઓળખે. રુદ્રાક્ષની માળા લઈને શ્રદ્ધાથી મંત્ર જે જપેને, આલસ છોડીને કરે ગુણગાન, તેને સુખ આપે મા ભવાન. બ્રહ્મચારીની તારો નામ, પૂર્ણ કરે સર્વે કામ. ભક્ત તારા ચરણનો પૂજારી, રાખજો લાજ હે મહાતારી. બોલો માં બ્રહ્મચારિણીની જય. માં બ્રહ્મચારિણી કવચ. ત્રિપુરામાં હૃદય પાતું, લલાટે પાતું શંકરભામી, નેત્રો અર્પણ સદા પાતું, કપોળે પંચદશી રક્ષા કરે. કંઠે મધ્યદેશે મહેશ્વરી પાતું, નાભીથી પગ સુધી સોળશી પાતું. સર્વ અંગોમાં બ્રહ્મચારિણી સદા રક્ષા કરે.
આ કવચ ભક્તોની સર્વ રીતે રક્ષા કરનારું છે. ક્ષમા પ્રાર્થના. અંતે માતાને ક્ષમા માંગવામાં આવે છે. માઇનસ આવાહન જાણતી નથી, વિસર્જન પણ જાણતી નથી, પૂજા કરવાની રીત પણ જાણતી નથી, પણ હે માતા, જે કંઈ ભાવથી અને પ્રેમથી કરેલું છે તેને સ્વીકારજો. જો કોઈ ભૂલ, દોષ કે અપરાધ થયો હોય તો ક્ષમા કરજો અને અમારી સેવા સ્વીકારજો. મિત્રો, આ રીતે આપણે સાંભળ્યું માં બ્રહ્મચારિણીનું કથા, ધ્યાન, સ્તોત્ર, આરતી અને કવચ. આજે માતાનો શુભ મંત્ર છે માઇનસ ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ અથવા યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માં બ્રહ્મચારિણી દેવીની જય, માં નવદુર્ગાની જય. મિત્રો, સાંભળવા બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.